હેલ્મેટની આડમાં છુપાયેલ લાખોનો દારૂ ઝડપાયો. છાણી પોલીસે બાતમીને આધારે રેડ કરી 71 લાખનો વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપ્યો. બિશ્નોઈ ગેંગના બે આરોપી વોન્ટેડ. વડોદરામાં અવારનવાર દારૂની હેરાફેરી કરતા ઇસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ગત રાત્રે બાતમીના આધારે રેડ કરીને છાણી પોલીસે ગોડાઉન અને પાસે રહેલ કન્ટેનરમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપ્યો છે, જ્યારે બિશ્નોઈ ગેંગના બે ઇસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ મામલે છાણી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્ચ અધિકારીઓની સૂચનાને આધારે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RL પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ પોલીસ મથક વિસ્તારમાં ગોડાઉનોની તપાસ કરી રહ્યા હતા. દરમિયાન બાતમીના આધારે પદમલા ગામમાં જૈન મંદિરની બાજુમાં આવેલા પરાગ એસ્ટેટમાંના સનરાઈઝ એસ્ટેટ નામના તમાકુના ગોડાઉન તથા ગોડાઉન આગળ ઉભેલા બંધ બોડીના આઈસર કન્ટેનર અને અશોક લેલન મિની ટેમ્પોની તપાસ કરવામાં આવી. આ તપાસ દરમિયાન ગોડાઉન અને વાહનોમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની મોટી સંખ્યામાં કાચની તથા પ્લાસ્ટિકની બોટલો મળી આવી હતી. આ કાર્યવાહીમાં પોલીસે ભારતીય બનાવટની કુલ 33,840 બોટલ, જેની કુલ કિંમત રૂપિયા 71,68,416 સાથે 492 સેફ્ટી હેલ્મેટનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આ સાથે આ કાર્યવાહીમાં ભારતસિંહ દીપસિંહ રાવણા રાજપૂત, ઉંમર વર્ષ 34, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ હોથીગામ, તાલુકા થાણા ચિતલવાના, જિલ્લા ઝાલોર, રાજસ્થાનને ઝડપી લેવામાં આવ્યો છે અને સાથે બિશ્નોઈ ગેંગના હિતેશ બિશ્નોઈ અને હિતેશ બિશ્નોઈનો સાથીદારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.